છોટાઉદેપુર સ્ટેશન વિસ્તારમાંથી ગૌમાંસ ઝડપાયું, પ્રતિબંધિત ગૌમાંસનો વેપલો કરતા બે ની ધરપકડ. છોટાઉદેપુરમાં ત્રણસો એકસઠ કિલો ગૌમાંસના જથ્થા સાથે એક લાખ સાત હજાર સાતસો ને નેવુંનો મુદ્દામાલ પકડી પાડતી પોલીસ. છોટાઉદેપુર પોલીસને મળેલી બાતમી મુજબ છોટાઉદેપુર સ્ટેશન વિસ્તારમાં આવેલ સાબુની ચાલીમાં રહેતા અબ્દુલ કાદિર ઇબ્રાહીમભાઈ સાબુના મકાનમાં ગેરકાયદેસર રીતે ગાયોની કતલ કરી ગૌમાંસ વેચાતો હોવાની બાતમીના આધારે પોલીસે રેડ કરતા ત્રણસો એકસઠ કિલો જેટલો ગૌમાંસના જથ્થા સાથે અબ્દુલ કાદિર સાબુ તથા તેના પુત્ર રમજાની સાબુની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે મદદગારી કરનાર ઝવેર રાઠવા ફરાર થઈ ગયો હતો. ફરી એકવાર છોટાઉદેપુર નગરમાં પવિત્ર તહેવારોના દિવસોમાં ગૌમાંસનો જથ્થો ઝડપાતા નગરમાં ચકચાર સાથે રોષની લાગણી ફેલાઈ છે. પ્રજા ગૌ ગૌવંશની કતલ કરી વેચનારા પર ફિટકાર વરસાવી રહી છે.
ચાર દસ બે હજાર પચીસના રોજ અમો તેમજ સાથેના પોલીસના માણસો ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગ હતા. તે દરમિયાન અ, બાતમી હકીકત મળેલ કે સ્ટેશન વિસ્તારમાં સાબુની ચાલીમાં અબ્દુલ કાદિર ઇબ્રાહિમ સાબુ તેમના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર ગૌવંશની કતલ કરી પોતાના આર્થિક ફાયદા સારું વેચાણ કરે છે. તે હકીકત આધારે સદરી અબ્દુલ કાદિર ઇબ્રાહિમના ઘરે પંચો સાથે પોલીસે રેડ કરતા બે આરોપી અબ્દુલ કાદિર તેમજ તેનો દીકરો રમજાની અ, સ્થળ ઉપર તે મળી આવેલ તેમજ ગૌવંશનો જથ્થો ત્યાંથી કબજે કરવામાં આવેલ અને આગળની કાયદેસર કાર્યવાહી હાલ ચાલુમાં છે.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.